ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામોમાં 10થી 12 ગામોમાં વીજ પેટીઓનું જોખમકારક જોવા મળ્યું. વીજળી ડીપીના યુઝ વિનાના ખુલ્લા બોક્સથી સ્થાનિક રહીશોને જોખમ. પાસે વીજ ડીપીની લાઇનનું ફ્યુઝ જોવા મળ્યું. આગામી દિવસોમાં શરૂ થનાર ચોમાસાની સિઝનને લઈને તંત્ર સહિત એક વીજ કંપનીઓ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે એક પ્રી મોન્સૂન કામગીરીમાં ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામે 10થી 12 ગામને એમજીવીસીએલની બેદરકારીને કારણે ભયજનક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડભોઈ તાલુકાનું ભીલાપુર અને કુંઢેલા અંગુઠણ બસ સ્ટેશન પાસેના રહેણાંક મકાનોની પાછળ આવેલ વીજ ડીપીના લાઇનનું ફ્યુઝ બોક્સ ખુલ્લું હોવાથી તે ફ્યુઝ વિનાનું જોખમ જોવા મળ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે અહીં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી નથી અને ફક્ત તાર બાંધેલા હોવાથી હાઈ વોલ્ટેજ વખતે પંખા, મોટર તેમજ બલ્બ સહિતના ઇલેક્ટ્રિક સાધનોને નુકસાન થયું હોય છે. નુકસાનનો ડર રહેતો હોય છે. ડીપીની આસપાસ ઉગેલા ઝાડી ઝાંખરા ચોમાસા પહેલાં દૂર કરવાની લોકોની મુખ્ય માંગ ઉઠી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.